ગુડ મોર્નિંગ, જય મહાદેવ. સ્વાગત છે તમારું બધાનું ફરી એકવાર આપણા નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં જ રહીજો. તો મિત્રો, આજે આપણે એક કામ છે જે આપણે જવાનું છે, કારણ કે તાત્કાલિક ગામડે ભાઈને જવાનું થયું હોવાથી આપણે હવે જવાનું છે આપણે અહીંથી એમનો રજા રિપોર્ટ લખાવવા, અને રજા રિપોર્ટ લખાવીને પછી પાછું આપણે જમવાનું બમવાનું બધું બહાર સેટિંગ કરવું પડશે ને કંઈક. ચાલો તારે મળવી આગળ, નાહી ધોઈ લેવી પહેલાં, પછી મળવી. તો મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને હજુ આની ઉપર આપણે એક નાખી લેવી આપણું નાનું એવું જેકેટ, જેથીને આપણો લુક થઈ જાય એકદમ બઢિયા. શું કહેવું તમારું? અને હવે આપણે જઈશું આપણા સ્ટુડિયો તરફ. આજે આપણે વીડિયો શૂટ કરવાનો છે, કારણ કે 2 દિવસથી કાંઈ નથી કર્યું, મતલબ કાલે નહોતો મૂક્યો તો આજે ચડાવી દેવી. ચાલો તારે નીકળીએ ધીમે ધીમે બાજુ. તો મિત્રો, જોઈ લો કેવો જ છે આપણો લુક ઓવરઓલ રેડી એકદમ. ટાણા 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 ટાણા. ચાલો તારે હવે આપણે મળીએ તમને આપણા સ્ટુડિયોએ જઈને આપણે વીડિયો શૂટ કરી નાખી અને પછી આપણે જમવા જવાનું છે બહાર, કારણ કે કોઈ ઘરે નથી, એકલો જ છું. 2 દિવસ મારે જવાનું છે, પણ એક્ઝામ ચાલવા કાલે શરૂ થાય છે તો નહીં જઈ શકું. 2 દિવસ પછી આપણે ઘરે જવાનું છે. ચાલો તારે મળીએ તમને ડાયરેક્ટ સ્ટુડિયોએ જઈને. લ્યો તારે મિત્રો, આપણે નીકળી ગયા છીએ ધીમે ધીમે આપણા કામ તરફ અને હવે તમને મળવી આપણે ત્યાં જઈને. વચ્ચે એક હોલ્ટ આવી જશે. ચાલો તારે આપણે જાવી છીએ ને ત્યાં, મતલબ જવાનું હતું ભાઈનો રિપોર્ટ દેવા, એ વાત મને કહેવાય નહીં ગઈ કે ભાઈએ બીજાને મોકલી દે, ભાઈ બંધ, તો આપણે ત્યાં જવાનું. આપણે જઈએ ડાયરેક્ટ આપણા કામે. તો ચાલો. તો મિત્રો, આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ આપણા સ્ટુડિયો અને આપણે ધીમે ધીમે આપણો બધો સામાન કાઢી લઈશું અને એક કરી નાખીએ આપણે આપણી ચેનલનો વિડીયો શૂટ. તો આપણે બધી જ આપણી પ્રોડક્ટ લઈને આવી ગઈ છીએ. જો માઇક આવી ગયું છે અને સ્ટેન્ડ આપણે ફિટ કરી દીધું છે. તો ચાલો તારે સ્ટેન્ડ જેવો થઈ ગયું છે ફિટ. અને વિડીયો શૂટ કરી અને પછી આપણે જમી આવી અને જમીને પછી આજે કાલે એક્ઝામ છે તો વાંચવું પડશે, તો વાંચશું ઘરે જઈને. ચાલો ફાઇનલી દોસ્તો, આપણે આપણો વિડીયો શૂટ કરીને અને આપણું કામ એ પતાવીને આવીએ છીએ ઘરે. જોઈ લો, કામ આપણી સાથે જ છે અને હવે આપણે વાંચવાનું ચાલુ કરશું, કેમ કે હવે એક્ઝામ નજીક આવી ગઈ છે. કાલે જ છે, નજીક ન કહેવાય, કાલે જ કહેવાય. તો ચાલો થોડી વાર વાંચી લઈએ અને પછી પાછા જ આવી તો જણાવશું. જમવા બમવાનું થઈ ગયું થોડું મોડું, એટલે આપણે ફટાફટ જમી આવ્યા અને જમીન બી આવ્યા ઘરે. ચાલો મળીએ પછી.
આપણે ભગવાનની પૂજા પૂજા કરી લીધી છે. આપણે થોડોક વાંચવામાંથી બ્રેક અત્યારે લીધો અને હવે 8 વાગવા આવ્યા છે, પણ હજુ જમવા જવાની થોડીક વાર છે. ચાલો મિત્રો, તો હવે આપણે સાંજનો જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જમીએ બી. આપણે ત્યારે જ હજુ બૂક પૂરી કરી છે કમ્પ્લીટ. કેટલા દિવસોથી વાંચતા હતા ની બૂક આજ પૂરી કરી નાખી. તમે જોયું એમ 3 વાગ્યાનો બેઠો હતો, અત્યારે ઊભો થયો છું. કેટલા વાગી ગયા છે? 10 વાગવા આવી ગયા છે. તમે જુઓ, 10 વાગવામાં 1 મિનિટની વાર છે. તો ચાલો હવે જમીએ એવી ફટાફટ. આપણે તો પહોંચી ગયા, પણ હજુ આપણા મિત્ર પહોંચ્યા નથી, તો આપણે એમની વાટે રહીશું ઘડી. આવતા જશે કદાચ. ચાલો, ત્યારે મળવી તમને આવે એટલે તરત અને જમીને પછી મળીએ. અમે તો ડાયરેક્ટ ઘરે જઈએ. ટાઈમ બહુ લેટ થઈ ગયો છે. કાંઈ નહીં, ચાલો. ચાલો મિત્રો, ત્યારે આપણે ઘરે પહોંચી જવી. જમી લીધું, જમી બમીને થઈ ગયા ફ્રી. મળવી તમને ઘરે જઈને. સારું મિત્રો, તો આપણે જમીન કરીને આવ્યા ઘરે. કેવો લાગ્યો વ્લોગ જણાવજો કમેન્ટમાં. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, જય મહાદેવ.